ચાણસ્મા ખાતે 37મો ગણપતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ભાદરવા સુધી ચોથી ચાણસ્મા ખાતે આથમણા દરવાજાની બાજુમાં આવેલ ગણપતિ દાદાના મંદિર પર 37મો ગણપતિ મહોત્સવની ઉજવણી ચાલી રહી છે, જેમાં આજે ત્રીજા દિવસે હજારોની મેદની ગણપતિ દાદાના દર્શન કરવા પધારી. પાછલા 37 વર્ષથી ચાણસ્મા ખાતે ગણપતિ મહોત્સવ ઉજવાય છે, જેમાં ચાણસ્મા નગરના તમામ ભક્તો હજારોની મેદનીમાં ગણપતિ દાદાના દર્શન કરવા પધારે છે. સાથે સાથે આરતીનો લાભ લે છે અને ગણપતિ દાદાને મનગમતા પ્રસાદની પણ દાતાઓ દ્વારા પ્રસાદી કરવામાં આવે છે. આજે ત્રીજા દિવસે લગભગ 2000 ભક્તોની મેદની ગણપતિ દાદાના દર્શન કરવા પધારી હતી. ચાણસ્મા પોલીસ દ્વારા ગણપતિ દાદાના પંડાલની મુલાકાત લેવામાં આવી અને પીઆઈ બેન દ્વારા ગણપતિ યુવક મંડળના કાર્યકરો સાથે વાતચીત કરી કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તેની ચર્ચા વિચારણા કરી અને ચાણસ્મા પોલીસ આ બાબત માટે ખડે પગે રહેશે તેવું તેમને જણાવ્યું. અહીંયા અનંત ચૌદસ સુધી દરરોજ આરતી અને દાદાની પૂજા અર્ચના થશે, ત્યાં સુધી દરરોજ રાત્રે 9 કલાકે આરતી કરવામાં આવશે. તમામ આયોજન ગણપતિ યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. અહેવાલ ચેતન શાહ, ચાણસ્મા.